આજરોજ અષાઢી બીજના પાવન દિવસે ધોરાજીના તોરણીયા ધામ ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે રામદેવ પીરનું પણ ખૂબ જ મહત્વ રહેલું છે, ત્યારે ધોરાજીના તોરણીયા ધામ ખાતે દર વર્ષની જેમ ધ્વજારોહણનો કાર્યક્રમ યોજાયો હતો. ત્યારબાદ બટુક ભોજન અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે અંદાજિત એક લાખથી વધુ શ્રદ્ધાળુઓ જોડાયા હતા.
અવિરત માણસોની અંદર આવીને આવી એક શ્રદ્ધા રહે, આવીને આવી લાગણી રહે, ભક્તિ દિન બ દિન વધતી રહે, એમનામાં વ્યસનોથી દૂર રહે, શિક્ષણમાં ધ્યાન આપે થોડું. અને આ ધાર્મિક સંસ્થાઓ અમે આવું કાર્ય કરતા હોય છે, આમાં આમ તહેવારના માધ્યમથી એ જ સંદેશો આપવા માંગીએ છીએ.
વર્ષોથી બાપા જોડે મજા, ભોજન, પ્રસાદ, બધા લાખો માણસ અહીં સેવાર્થે આવે. બાપાની ખૂબ કૃપા થાય છે. બાપાના આશીર્વાદથી બધા ભજન અને ભોજન આનંદ આનંદ થઈ જાય છે. શ્રાવણ અષાઢી બીજ હોય, મહી બીજ હોય, દ્વારકા હોય કે હરિદ્વાર હોય, રણુજા હોય, બોમ્બે હોય કે તોરણિયા હોય, પણ બધે બાપાના જ્યાં જાય ત્યાં તોરણિયા ઊભું કરી દે બાપા.